કોઈ પણ અસામાજિક તત્વ કોઈ પણ અસામાજિક સામાન્ય લોકોને તમને બીજું એ પણ કહું કે ક્યાંય પણ અડ્ડાઓ ચાલતા હોય તો મન કહેજો હું જાતે આયુષ દારૂના અડ્ડા મને જાતે કહેજો હું જાતે આયુષ પણ મને ખબર જ ના હોય મને વચ્ચે તો હું હું જાતે ગયો ગાડી કાર્યકર્તા પણ આપણા બાજુના ઘરમાં કોઈ અસામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય અને આપણે જે મારેશું શું તે બાજુમાં ચાલતી પ્રવૃત્તિનું ઝેર તમારા બાળકો તમારા ઘર સુધી આવતા વાર નહીં થાય અમે ભગવાન નથી